Patan શહેરમાં આવેલા ગંજ બજારની અંદર gnfc કંપનીના નર્મદા ડેપો પર સવારમાં યુરિયા ખાતરની ગાડી આવી પહોંચતા સવારમાં જ આ ઉનાળાના ધગધગતા તાપમાં ખેડૂતોએ યુરિયા ખાતર મેળવવા લાંબી લાઈનો લગાવી દીધી હતી. ખેડૂતોને જરૂરિયાત પૂરતું યુરિયા ખાતર મેળવવું જોઈએ, પરંતુ અહીંયા માત્ર ને માત્ર પાંચ થેલી જોઈએ ખાતર આપવામાં આવતું હતું. ઉનાળાની સિઝનમાં બાજરી, જુવાર, એરંડા અને ઘાસચારા લાભ વાવેતર માટે ખેડૂતોને યુરિયાની જરૂરિયાત ઊભી થાય છે. જો ખેડૂતો સમયસર યુરિયા ખાતર ના મળે તો ખેડૂતોએ ઉગાવેલો પાક નિષ્ફળ જાય છે. રબી સિઝન ફેબ્રુઆરી મહિનાની પંદર તારીખે પૂરી થઈ જાય છે, તો ખેડૂતોને ઉનાળાની અંદર સમયસર ખાતર મળવું જોઈએ. તેમ છતાં ઉનાળાની સિઝનમાં ખેડૂતોને સમયસર ખાતર ન મળવાના કારણે ખેડૂતોને અવારનવાર ખાતરમાં પાટણ આવવું પડે છે. નાણાંનું કામ વગરનો ખર્ચ કરવો પડે છે ને સમય પણ બગાડવો પડે છે. આ સરકાર દ્વારા ખેડૂતોને સમયસર ખાતર મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવા પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે. Bureau report, Patan news twenty four, Patan.
બોલો. ખાતર મળતું નથી, ખાતરની બહુ શોર્ટેજ છે. અમે બે કલાકથી લાઈનમાં ઊભા છે. અમારે ઉનાળો બાજરી, ઘાસચારો બધું બગડાઈ રહ્યું છે. ખાતર જોવો એટલું મળતું નથી.
અત્યારે સિઝન ખરી? રવિ પાકની સિઝન તો છે નહીં, તોય ખાતર નથી મળતું?
તોય નહીં મળતું. અત્યારે ઉનાળો બાજરી, ઝાર, ઘાસચારો, અમારે ખાતર ખેડૂતને ના જોવે. આખા વરનું ખાતર મળતું નહીં. ઝાર ખાતરમાં લેવાનું થાય ત્યારે લાઈનમાં ઊભું રહેવું પડે. સરકારને વિનંતી કરે છે કે ખાતરનું કોક કરો તમે.
શું આ ખાતર શિયાળાની વાતની એટલી શોર્ટિંગ છે કે ખેડૂતને ખાતર મળતું જ નથી. બબેથી ત્રણ કલાક લાઈનમાં ઊભા રહે છે તો બબે ઠેલીની જગ્યાએ એક ઠેલી મળે છે અને ખેડૂત એટલો ટેમ બરબાદ કરે છે ને કે કોઈ ના પૂછે એટલો. બબેથી ત્રણ ધક્કા મારે છે છતાંય ખાતર એરિયા મળતું નથી. હવે અત્યારે અમારે સિઝન આવી છે ઉનાળો બાજરી, ઘાસચારાની અને ખાતરની ખાસ જરૂર છે. ખાતર ના નાખીએ તો અમારે શું થાય? તો સરકારને અમે પણ એવું કહીએ છીએ કે કોઈક વ્યવસ્થા સારી કરો અને ખેડૂતોને ઓછા હેરાન કરો, એવી અમારી મહેરબાની છે.
કાકા, અત્યારે તમે ખાતરની લાઈનમાં લાગ્યા હો તો શું તકલીફ છે ખાતરની અત્યારે?
અત્યારે ઉનાળું બગડે રહ્યા અને ખાતરની શોર્ટ છે એટલે મત લાઈનમાં ઊભા. અત્યારે ઉનાળું ઘાસચારો બધું બગડે છે, ખાતર છે મળતું નથી.
તો શેનું વાવેતર છે અત્યારે?
અત્યારે ઘાસચારો અને ઉનાળું બાજરીયું.
બરોબર. તમારે જોવો એટલું ખાતર મળે છે અત્યારે?
ના, ખાતર બિલકુલ મળતું જ નથી.
ક્યારના તમે લાઈનમાં ઊભા હો?
અમે બે કલાક ત્યાં લાઈનમાં ઊભા.
બરોબર. કાકા, અત્યારે તમે ખાતરની લાઈનમાં ઊભા છો તો કેટલી થેલીની જરૂરિયાત છે અને તમને કેટલી થેલી આપો?
અમારે ખાતર તો દસ દસ ઠેલીની જરૂર છે, પણ પોસ પોસમાં આલી છે એ પૂરું પોખતું નહીં. તાણે બબે બબે આલે ને એવું બધું છે.
હમ કહો.
તમે કેટલા ટાઈમથી અહીંયા ઊભા હો લાઈનમાં?
કલાકથી.
બરોબર.
હા, તાણે.
અત્યારે રવિ પાકની સિઝન ખરી?
હોવ જ નહીં તાણ. બાજરી તો નેકલી રહેવાથી ના નાખત શું પાકે?
હમ હમ હમ. અત્યારે શાનું વાવેતર ચાલુ કાકા?
બાજરીનું.
બીજું?
બીજું તો નથી, બાજરી છે.
બરાબર.